જી જય meldima મિત્રો, આપ સર્વનું હાર્દિક સ્વાગત છે આપણી meldisiddhsadhna two point O YouTube channel ઉપર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ભક્તિ વિશે. ભક્તિ એટલે શું, કેવી ભક્તિ કરવાથી આપણા દેવી દેવતા આપણા પર પ્રસન્ન થાય છે. તો મિત્રો, ચાલો આજના વિડીયોમાં વાત કરીએ. તો મિત્રો, આ વીડિયો બનાવવાનું ખાસ કારણ છે કે ઘણા બધાના મનમાં મૂંઝવણ હોય છે કે મથામણ હોય છે કે ખબર નથી પડતી કે કેવી ભક્તિ કરવાથી દેવ રાજી થાય છે, કેવી ભક્તિ કરવાથી mataji રાજી થાય છે. તો મિત્રો, ચાલો વધારે વાત ના કરતાં તમને આજના વીડિયો તરફ લઈ જાઉં. આજના વિડીયોમાં તમને દેવની ભક્તિ કરવા વિશે માહિતી આપું. તો મિત્રો, માહિતીને સંપૂર્ણ જાણવા માટે, સંપૂર્ણ જાણકારી માટે વિડીયોને અંત સુધી નિહાળો તો તમને સંપૂર્ણ જાણકારી, પૂરેપૂરી માહિતી મળી રહે. તો મિત્રો, મારો કહેવાનો મતલબ છે કે ભક્તિ એટલે શું? ભક્તિ એટલે સીધી અને સરળ ભાષામાં કહું તો તમે જે રોજિંદી જિંદગીમાં mataji દેવને નમન, અર્ચન, પૂજા પાઠ કરો છો એ જ મિત્રો ભક્તિ છે. તમારા દેવ પ્રત્યેનો ભાવ, તમારા દેવ પ્રત્યેની શ્રદ્ધા, તમારા દેવ પ્રત્યેનો વિશ્વાસ, તમારા દેવ પ્રત્યેનો તમારો પ્રેમ પ્રેમ છે મિત્રો, એ જ ભક્તિ છે. મિત્રો, શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિએ કંઈક અલગ અલગ પ્રકારે ભક્તિ વિશે વ્યાખ્યા કરી છે. તો મિત્રો, શાંડિલ્ય ઋષિમુનિ કહે છે કે ભક્તિ એટલે પરમાત્મા, દેવી દેવતા, mataji પ્રત્યેનો અપૂર્વ પ્રેમ. એમ જ મિત્રો, નારદ સંહિતામાં નારદ મુનિએ કહ્યું છે કે સર્વકર્મોને ભગવાનને અર્પણ કરવા અને ભગવાનના વિસ્મરણથી પરમ વ્યાકુળ થવું એનું નામ પણ ભક્તિ જ છે. એ મિત્રો, આ વાત હતી શાસ્ત્રો પ્રમાણે. પણ આપણે સીધી વાત મેં તમને કરી કે તમારો દેવ પ્રત્યેનો સીધો ભાવ, લાગણી, તમારા દેવ પ્રત્યેનો વિશ્વાસ, શ્રદ્ધા એ જ ભક્તિ છે. તો મિત્રો, આપણે વાત કરીએ છીએ સામાન્ય માણસો માટે. સામાન્ય માણસો માટે ભક્તિના કોઈ પ્રકાર નથી હોતા. મિત્રો, આ વાત એટલા માટે કરું છું કે સામાન્ય માણસની દેવ sadhnaમાં કે tantra sadhnaનું જ્ઞાન નથી હોતું. એ સામાન્ય માણસ સરળ અને સાદગીપૂર્વક દેવની ભક્તિ કરે છે. તો મિત્રો, બીજી વાત કે કેવી ભક્તિ કરવાથી દેવ માને છે, રાજી થાય છે, પ્રસન્ન થાય છે. તો મિત્રો, એવું તો કંઈ હોતું નથી કે આવી ભક્તિ કરો, આમ ભક્તિ કરો. મિત્રો, તમે જે રોજ કરો છો તમારા રોજિંદા જીવનમાં એ જ પ્રમાણે કરો. એમાં બીજું કંઈ કરવાનું હોતી નથી, કોઈ વધારે કોઈ વાત હોતી નથી. બસ તમારે સવારે ઉઠીને સ્વચ્છ થઈને સ્નાન કરીને તમારા દેવી દેવતાના મંદિરમાં, મઢમાં જઈને એક જ બે હાથ જોડી શીશ નમાવીને matajiએ, ભગવાનને કે દેવને, તમારા ઈષ્ટદેવને, તમારી કુળદેવીને પ્રાર્થના કરવાની કે હે મા, હે અમારા દેવ, અમારા પિતૃઓ, અમારા પૂર્વજો, કે અમે બે હાથ જોડી તમને એક જ અરજી, એક જ વિનંતી કરી છે કે અમને અમારા પરિવારને સુખી સંપન્ન રાખજે, અમારા સુખ દુઃખમાં ભાગીદાર થજો, અમને કોઈ નિર્વિઘ અમાને કોઈ વિઘ્ન ના પડે, અમારા પરિવાર પર તમારી અમી દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો. મિત્રો, આટલું કરવાથી પણ તમારા દેવ તમારા પ્રત્યે રાજી જ રહે છે. એમાં કંઈ બીજું કંઈ, હા મિત્રો, એના વાત તમે ઘણું બધું કરી શકો છો. મિત્રો, જે તમે દેવ માટે દીવાબત્તી, જે દીવા, ધૂપ, અગરબત્તીને કરો છો એ તો છે જ મિત્રો. એના સિવાય પણ તમે શું કરી શકો કે matajiને તમારા દેવના સ્થાનમાં જઈ, તમારા મંદિરમાં જઈને matajiને રોજ સવારે પાંચ ફૂલ અર્પણ કરો, સાંજે પાંચ ફૂલ અર્પણ કરો. મંત્ર જાપની વાત નથી મિત્રો, મંત્ર જાપ ના સામાન્ય માણસની વાત છે એટલે મંત્ર જાપ વિશે વાત નથી કરતો, પણ તમે તમારા દેવનું નામ લઈને માળા કરો તો પણ એક પ્રકારની ભક્તિ છે મિત્રો. મિત્રો, ભક્તિ એ એવી વસ્તુ છે કે તમને કોઈ સ્કૂલ, કોલેજ કે યુનિવર્સિટીમાં શીખવા નહીં મળે, એ તમને તમારા રોજિંદી જિંદગીમાં જોવા જ મળશે. તમે તમારા પૂર્વજો, તમારા વડીલો દ્વારા જોઈને શીખ્યા હશો. હું બસ તમને એક જ કહું છું કે તમે જે શીખ્યા છો તમને ખબર પડે છે એટલું જ કરો, વધારાનું ના કરો. મિત્રો, બીજી વાત કે તમને તમારા દેવ પ્રત્યે શ્રદ્ધા, વિશ્વાસ કે આદર કે લાગણી નહીં હોય તો મિત્રો તમારી ભક્તિ કંઈ કામની નથી, તમારું દેવ તમારું કામ નહીં કરે, બરાબર? તો મિત્રો તમારા દેવ આધીન બનો, એમના પર વિશ્વાસ રાખો, એમના પર શ્રદ્ધા રાખો મિત્રો. તો તમારા દેવ પ્રત્યેની તમારી ભક્તિ હશે તો તમારા દેવ તમને એમના ચરણોમાં અને એમના શરણોમાં સ્થાન આપશે. આટલું કરશો તો મિત્રો તમારા દેવ તમારા દરેક કાર્ય પૂર્ણ કરશે, તમારું અટકેલા કામ તમારા દેવ આ રીતે જ પૂરા કરશે મિત્રો. મિત્રો, બીજી વાત એવી છે કે તમે જો નિસ્વાર્થપણે કરેલી ભક્તિ, પ્રાર્થના, પૂજા, અર્ચન એ તમારા દેવને એ તમારા દેવ કબૂલ કરે છે. જે ઘણા બધા મિત્રોના મનમાં મૂંઝવણ કે અમારા દેવ અમારી ભક્તિ, પૂજા, અર્ચના કે સાંભળતા નથી, તો મિત્રો એવી વાત નથી મિત્રો. એને સમય આપો, સમયની સાથે ચાલો, થોડી ધીરજ રાખો. વડીલોએ કહ્યું છે કે ધીરજના ફળ મીઠા હોય છે. તો મિત્રો જે ધીરજ ધરી હશે તો તમને સો ટકા એનું પરિણામ જોવા મળશે, તમારી ભક્તિ ફળીભૂત થશે. તો થોડો વિશ્વાસ રાખો, થોડી શ્રદ્ધા રાખો અને સમયની રાહ જોઈ તમારી વેળા બનશે, તમારા માતુ mataji જાગૃત થશે, તમારી ભક્તિથી તમારા mataji પ્રસન્ન થશે તો તમને સો ટકા એનું પરિણામ પરિણામ જોવા મળશે, એનું ફળ મળશે. તો મિત્રો ચિંતા કરવાની જરૂર નથી, થોડો સમય લો અને રાહ જુઓ. બીજી એક ખાસ વાત મિત્રો સમજાવવાની છે કે કે તમે વાત કરો છો, મેં તમને પહેલાં કીધું કે મંત્ર sadhna, tantra sadhna ઉપાસકો, sadhako, bhuvaji કરતા હોય છે. મિત્રો સામાન્ય માણસની વાત કરું છું, પણ મિત્રો ઘણી વખત તમે આ બધાનું જોઈને આધણું અનુકરણ કરો છો, એમની કોપી કરવાનો પ્રયત્ન કરો છો. આ બધું સામાન્ય માણસથી ના થાય મિત્રો. એ મેં તમને વાત એટલું કહેવું છું કે એ જે લોકો કરે છે એ ગુરુની દેખરેખ હેઠળ, નજરની દેખરેખ હેઠળ, એમને જે જાણકાર માહિતી છે, એમના જોડે માહિતી છે, જાણે છે, એ પ્રમાણે કરે છે. તો તમે એનું સીધું અનુકરણ ના કરો. મારો કહેવાનો સીધો મતલબ છે મિત્રો કે જાણો પછી માણો. મારો કહેવાનો સીધો અને સરળ વાત જ છે મિત્રો. હું એક જ સીધી વાત કરે તમને કે જે એ લોકો કરે છે એમનું સીધું અનુકરણ ના કરો, પહેલાં એ વિશે જાણો પછી જ એમાં આગળ વધો. તો મિત્રો તમને એમાં કોઈ તકલીફ નહીં થાય, એની કોઈ આડઅસર જોવા નહીં મળે. મારો કહેવાનો મતલબ છે કે મિત્રો કોઈના બંગલા કે મહેલ જોઈને આપણું ઝૂંપડું ન સળગાવવું. કેમ કે બંગલા અને મહેલ તો આપણે એને મળશે નહીં, પણ આપણા પાસે જે રડ્યું કમાયું, જે ઝૂંપડું હતું એ પણ જતું રહેશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખો, કોઈની સીધી કોપી કે કોઈનું આંધળું અનુકરણ ના કરો, તમને જે આવડે છે એટલું જ કરો મિત્રો.
બીજી વાત કે મિત્રો, ભક્તિના કોઈ પ્રકાર નથી હોતા. તમને આવડે એ જ તમારી ભક્તિ, એ જ વાત, તમારા દેવ પ્રત્યેનો તમારો પ્રેમ, તમારા દેવ પ્રત્યેની શ્રદ્ધા, તમારા દેવ પ્રત્યેનો ભાવ, તમારા દેવ પ્રત્યેની લાગણી એટલે ભક્તિ. ભક્તિ મિત્રો એવું શસ્ત્ર છે કે તમારા દેવને સીધું પ્રસન્ન કરે છે. તમારી સર્વપ્રથમ તમે તમારા માતા પિતાને સેવા કરો, તમારા માતા પિતા પ્રત્યે ભક્તિમય બનો. એના બાદ મિત્રો તમે તમારી kuldevi પ્રત્યે ભક્તિમય થો, એની ભક્તિ કરો, એની સેવા કરો. કુળદેવીની સેવાથી, કુળદેવીની ભક્તિથી તમારા બીજા જે દેવ છે એ સીધા પ્રસન્ન થશે મિત્રો. kuldevi પ્રસન્ન થશે એટલે સીધા થશે. તો કુળદેવીની ભક્તિ સર્વપ્રથમ કરવી. મેં જે તમને આગળ વાત કરી એ પ્રમાણે કરો. માતાજીને પગે લાગો, શીશ નમાવો, વંદન કરો, પાંચ ફૂલ આપો. આ બધું કરવાથી તમારા દેવ રાજી થશે, થશે અને થશે જ મિત્રો. એમાં કંઈ ખોટી વાત છે નહીં, પણ થોડી સમય આપવો જોઈએ. કેમ કે મિત્રો હું તમને એમ સમજાવવા માગું છું કે દેવ પ્રત્યે તમે જે તમારો ભાવ છે, તમે એક મહિનાનું રિચાર્જ કરાવો છો મોબાઈલમાં તો મિત્રો એક જ મહિનો ચાલે. એમ મિત્રો ભક્તિ પણ રોજ કરો તો એ રોજે રોજ તમારી પેઢી પરંપરા તમારા વારસાગતમાં ચાલ્યું આવશે. પછી એક દિવસ કરો ને એક દિવસ નહીં કરો તો એનું કોઈ પરિણામ મળશે નહીં. તો મિત્રો મારો કહેવાનો મતલબ આવો છે, ભક્તિ એ મોટામાં મોટું હથિયાર છે. ભક્તિ દેવને પ્રસન્ન કરવામાં માટે મોટા મોટો માર્ગ છે મિત્રો. એટલે તે કહું છું ભક્તિ એ શક ભક્તિમાં શક્તિ છે. તો મિત્રો તમારી શક્તિ પ્રમાણે ભક્તિ કરો. ભક્તિની કોઈ સમય મર્યાદા નથી હોતી, ભક્તિનો કોઈ સીમા નથી હોતી. તમને ખબર પડે એટલી કરો અને તમને સમજણ પડે એટલું જ કરો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું. મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કોમેન્ટ કરો. તમારા બીજા મિત્રોને, તમારા સગા સંબંધીને શેર કરો, એમને જણાવો. તો મિત્રો મારી સીધી અને સરળ ભાષા તમને ગમી હોય તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. મિત્રો બીજી વાત છે કે આવા અવનવા વિડીયોની માહિતી માટે, અવનવી devgatiની માહિતી માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. મિત્રો devgatiના સમસ્યાનું સમાધાન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. તો બસ મિત્રો આજના વિડીયોમાં આટલું. જય mataji, જય meldima, ઓમ નમઃ શિવાય.